ડીસા તાલુકાના પછેડાલ ગામનો બનાવ. ધાનેરાના સિલાસણા ગામના વીસીની આઈડીનો ઉપયોગ કરી ખોટી રીતે રેશન કાર્ડનું કરતા હતા કેવાયસી. વીસીનું ડુપ્લિકેટ થંબ બનાવી પછેડાલ ગામમાં ખાનગી દુકાનમાં કરતા હતા કેવાયસી. ડીસા ગ્રામ્ય મામલતદારે બાતમીના આધારે પછેડાલ ગામે રેડ કરી કોમ્પ્યુટર સહિત થંબ કર્યો જપ્ત. સમગ્ર ઘટના મામલે ડીસા મામલતદારે વધુ તપાસ હાથ ધરી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
ખાનગી બાતમીના આધારે આજ રોજ ડીસા તાલુકામાં પેછેડા ગામે તપાસ કરતા એ ખાનગી વ્યક્તિ એ ધાનેરા તાલુકાના અ, શિલાંગ શિલાસણ ગામના વીસીનું આઈડીનો ઉપયોગ કરતા અહીંયા અત્રેના ત- ગામમાં કેવાયસી કરતા અમને એની બાતમી મળતા અમે એની તપાસ કરવામાં આવેલ છે. એની આગળની કાર્યવાહી ચાલુ છે.
અ, સાહેબ, શું મુદ્દામાલ શું જપ્ત કરવામાં આવે છે તમારા દ્વારા?
મુદ્દામાલમાં એનું કોમ્પ્યુટર, પ્રિન્ટર ને જે કામગીરી કરતા હતા એના ડિવાઇસ.
અ, તમારા તરફથી હવે એની શું કાર્યવાહી કરવામાં આવશે આગળ હવે?
એ આગળ અમે રિપોર્ટ કરીશું, વડી કચેરીમાં ડીએસઓ સાહેબને રિપોર્ટ કરીશું, બીજા તાલુકાના વીસી હોય એટલે.